જય ગૌ માતા, જય ગોપાલ. આજરોજ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અમેરિકાથીસાધનાબેન મિસ્ત્રીનો આજરોજ તેમનો જન્મદિવસ હતો. તે નિમિત્તે પીએમ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત માધવ ગૌધામમાં સાધનાબેને એકવીસ ગાય માતાને લીલો ઘાસચારો ખવડાવેલો છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તેમજ તમારા પરિવાર દ્વારા પ્રદીપભાઈ, ઉમંગભાઈ અને ખુશ્બુબેન તરફથી આજથી એક વર્ષ માટે લીલો ઘાસચારો એક ગાય માતાને આપવાના છે, તે બદલ પણ ખૂબ ખૂબ આભાર. તેમજ તમારો આજનો જન્મદિવસ છે, તે નિમિત્તે માધવ ગૌધામ પરિવાર આપણને ખૂબ શુભેચ્છાઓ આપે છે. તેમજ તમારા પરિવારમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ સારા રહે, તમારો પરિવાર સફળતાના શિખરો સર કરે તેવી મા ગૌ માતાને પ્રાર્થના કરીએ છીએ. તેમજ માધવ ગૌધામ પરિવાર વતી આપનો ખૂબ ખૂબ આભાર.
सारे जग की माता है,
सारे जग की माता है, सबकी भाग्य विधाता है। आ
सारे जग की माता है,
सबके
भाग्य विधाता है। राम।